નમસ્કાર મિત્રો, અહીં ક્લાસ નંબર 30 થોડુંક ભૂલના કારણે અપલોડ થઈ ગયો છે, પરંતુ અહીં આપણે સંપૂર્ણ પ્રયાસ કરીશું. ક્લાસ નંબર 31માં આપણે જોઈશું કે ક્લાસ નંબર 30માં આપણે શું શીખ્યા હતા, માત્ર કોન્સેપ્ટ શીખ્યા હતા, પરંતુ ક્લાસ નંબર 31માં આપણે એના રિલેટેડ કેવા પ્રકારના પ્રશ્નો પૂછાય છે એ જોવાનો પ્રયાસ કરીશું. અગાઉના ક્લાસ તમામે તમામ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલ છે અને પ્રેક્ટિસ માટેની PDF પણ ત્યાં આગળ અવેલેબલ થઈ જશે બેટા. તો ફૂલ ફોકસ કરીશું આપણે, આ સ્ક્રીન ઉપર ધ્યાન રાખીશું અને ન આવડતા પ્રશ્નો પર તમે ફોટો પાડીને મોકલી શકો છો બેટા. ચલો હવે આપણે ચાલુ કરીએ. તો સમજો બેટા, શું કહે છે? પહેલો જ તમને ક્વેશ્ચન પૂછે, ફોર એક્ઝામ્પલ ક્વેશ્ચન તમને પૂછ્યો હોય બેટા કે 3.65 ગુણ્યા 0.5 કેટલા થશે બેટા? 1.825 થાય, આ થાય છે. ઓકે, તો હવે તમને પ્રશ્ન પૂછશે બેટા કે 365 ગુણ્યા 0.5 બરાબર કેટલા થાય, આવો પ્રશ્ન પૂછે છે. તો હવે સમજો બેટા, અહીં કેવી રીતે ટેકલ કરીશું બેટા? તો 3.65 ગુણ્યા 0.5 બરાબર કેટલા છે? 1.825. ઓકે, આટલું ખબર પડી ગયું. ઓકે, હવે આનાથી થોડુંક કોન્સેપ્ટ આપણને પૂછ્યો છે શું બેટા? પૂછ્યું છે આ રીતે પૂછ્યું છે કે 365 ગુણ્યા 0.5 બરાબર કેટલા થશે? કશો વાંધો નહીં, આપણે સોલ્વ કરીએ બેટા. તો હવે આગળ જુઓ બેટા, આ રીતે એક પદ્ધતિ ના કરાય કે 365 ગુણ્યા 0.5, આવું કરાય નહીં. આવું કરીએ તો આપણામાં અને ગધેડામાં કોઈ ફેર છે નહીં. તો સાહેબ આને સોલ્વ કેવી રીતે કરવાનું છે બેટા? એ સમજો કે તમને ઓલરેડી જવાબ તો આલી દીધેલો જ છે, પરંતુ તમને રકમ પણ બંને સેમ કીધી છે, તો એના ઉપરથી તમને અંદાજો લગાવી શકો બેટા કે આ જવાબ આના જેવો જ આવશે, પરંતુ તફાવત શું રહેશે બેટા? માત્ર ને માત્ર પોઈન્ટનો. બેટા અહીં આગળ કેટલા પોઈન્ટ હતા સમજો, અહીંયા બે પોઈન્ટ ઉપર છે હતું, તો અહીંયા પોઈન્ટ છે નહીં. તો અહીંયા આગળથી આપણે શીખવાનો મેન કોન્સેપ્ટ સ્ટાર્ટ થાય છે બેટા. કેમ હજુ હું શીખવાડવાનો પ્રયાસ કરીશ બેટા કે સમજો કે હજુ હું તમને શીખવાડવાનો પ્રયાસ કરું છું કે આવા દાખલાને એકદમ ઇઝી રીતે કેવી રીતે સોલ્વ કરાય. કેમ કે આ આગળ બેટા તમારે શું છે, મગજને ચકાસવાનો પ્રયાસ કરે છે કે તમે કેટલા એલર્ટ છો, તમે કેવી રીતે એનો જવાબ આપવા માંગો છો બેટા, કેટલી સ્પીડમાં, કેટલી એક્યુરેસી સાથે તમે એનો પ્રશ્નનો જવાબ આપો છો, એ બધું જ વસ્તુ આ એક વસ્તુ ડિપેન્ડ કરે છે બેટા. તો સમજો શું છે અહીં આગળ વસ્તુ સમજવાનો પ્રયાસ કરો બેટા. તમને ઓલરેડી જવાબ આપેલો છે કે 3.65 ગુણ્યા 0.5 બરાબર 1.825 થાય, એ તમને ઓલરેડી કીધેલું છે. હવે સમજો બેટા કે 3.65 ગુણ્યા 0.5 બરાબર 1.825 થાય એ તો ખબર જ છે, પરંતુ અહીં આગળ શું છે બેટા, પોઈન્ટ કાપી નાખ્યો છે આમાં. સાહેબ આ કેવી રીતે સોલ્વ કરવાનું હવે સમજો બેટા, કેવી રીતે સોલ્વ કરવાનું. ઓકે બેટા, જો લાગતું ને સાહેબ સમજાવે સારું તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવી બેટા, કેમ કોઈ પણ ક્લાસ આપણો મિસ ના થાય. ઓકે, તો બેટા સમજો, કે રીતે સમજવાનું છે સમજો. પોઈન્ટ પછી કેટલા આંકડા છે? 2. અહીં પોઈન્ટ પછી કેટલા આંકડા છે? 3. તો ચલો જવાબ કેટલો આપ્યો છે બેટા? 182 પોઈન્ટ 1.825. ઓકે, આ આપણને જવાબ આવેલો છે બેટા. સમજો બેટા કે પોઈન્ટ પછી કેટલા આંકડા હતા? 2 અને એક આ, તો ટોટલ 2 પ્લસ 1 કેટલા? 3 આંકડા થઈ ગયા. તો બેટા 1 2 3, ખબર પડી ગઈ? તો 3 આંકડાવાળો સાચો હશે બેટા. અહીંયા જવાબ શું આવશે? 1 8 2 5. આ તો ઓલરેડી આવશે જ તે જવાબ, એ તો આપણે રકમમાં જ કીધેલું છે. પરંતુ કેટલા પોઈન્ટ કપાશે? 1. કે કેમ કે પોઈન્ટ પછી કેટલો આંકડો છે? એક જ. તો એક પોઈન્ટ કાપો તો જવાબ શું આવે બેટા? 182.5. હવે સાહેબ હજુ એક પ્રેક્ટિસ કરો તો જો બેટા, મેં પ્રેક્ટિસ માટે તમને દાખલો હું આપું છું. જો આ રીતે બેઠો છે, મેં અત્યારે હાલ જ ગણેલો છે, બટ તમને ડાયરેક્ટ રકમ આપી દીધી છે. જુઓ સમજો શું કીધું છે બેટા, 6.295 ગુણ્યા 0.7, તો જવાબ કેટલો આપે છે? 4.4065. હવે બેટા શું કીધું છે તમને કે 6295 ગુણ્યા 0.7 હોય તો કેવી રીતે આવશે જવાબ બેટા? તો આ જે જવાબ હતો એ લખી નાખો. ઓકે, કેટલા પોઈન્ટ, પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? 1. તો બેટા ચલો માની લો કે 0.75 આપેલો હોત તો શું થાત? ઓકે બેટા, તો શું થાત? તો બેટા અહીં આગળ સમજવાનો પ્રયાસ કરીશું. તો જવાબ ભલે ગમે તે, બટ પોઈન્ટ પછી કેટલા આંકડા છે? 2. તો એ 2 આંકડા કાપશું બેટા આપણે. ઓકે, ભલે જવાબ કંઈક અલગ આવે, પરંતુ અહીં આગળ સમજાવવાનો પ્રયાસ કરું છું બેટા કે તમે આને કેવી રીતે ટેકલ કરી શકો છો. હજુ એક આગળ ક્વેશ્ચન જોઈ એટલે ખબર પડી જશે બેટા. શું કીધું છે જુઓ કે ક્વેશ્ચન આગળ શું કીધું છે બેટા કે 275 0002 ગુણ્યા 3.005ની લગભગ કિંમત કેટલી થશે બેટા? આવો પ્રકારનો પ્રશ્ન પૂછાય તો, એટલે કે આ પૂછાયેલા છે બેટા. ક્યારે પૂછાયેલો છે? 2010ની અરાઉન્ડ આવો એપ્રોક્સિમેટલી પૂછાયેલો હશે બેટા. તો સમજો શું છે કે શું છે, 275 ગુણ્યા 0.02 ગુણ્યા 3.005ની લગભગ કિંમત શોધો. તો અહીં આગળ સમજો શું કરશું હવે આપણે અહીં આગળ. તો લગભગ કિંમત કીધી છે બેટા. શું કીધું છે? લગભગ. તો આને શું કરવાનું બેટા? લગભગ કીધી હોય ને ત્યારે ટેકલ કેવી રીતે કરશું? 275, પાછલા પોઈન્ટ પછીની ગણવાની જરૂર નથી, ગુણ્યા 3 કરશું, પોઈન્ટ પછી ગણવાની જરૂર નથી. શું કીધું છે બેટા? ગુણાકાર કીધો છે, તો ગુણાકાર કરો તો 3 5 15નો 5, વધી પડી 1, 3 7 21, 1 22નો બગડો, વધી પડી 2, 3 2 6 ને 1, 6 ને 2 8. કેટલો જવાબ આવ્યો બેટા? 825 અરાઉન્ડ એનો જવાબ આવતો હશે. તો બેટા અહીંયા ખબર પડી, કારણ કે બધી જગ્યાએ આપણે બુદ્ધિનું પ્રદર્શન કરવાનું હોતું નથી. કેમ? કારણ કે અહીંયા આગળ તમને પૂછેલું હશે રકમમાં, રકમ ખાલી વાંચશો બેટા એટલે તમારો 50થી 80% દાખલો પૂર્ણ થઈ જાય છે. ઓકે બેટા, તો હવે આના પછીનો કેવો પ્રકારના પ્રશ્ન પૂછે છે, એક બે પ્રશ્ન જોઈશું અને નવા ક્લાસમાં 32માં જવાનો પ્રયાસ કરીશું બેટા. લાગે ગમે છે તો સાહેબને કોમેન્ટ બોક્સમાં કરો કે સાહેબ હવે તમે કેવા પ્રકારના ચેન્જ કરો કે જેથી કરીને અમને સરળતાથી સરળતા સમજી શકીએ બેટા. ચલો હવે આગળ જોઈએ બેટા.
તો ચલો ક્વેશ્ચન આગળ જવા દઈએ. તો ક્વેશ્ચન શું કહે છે કે જો 18.24ને 20.2 વડે ગુણો તો મળતો જવાબ શું હશે બેટા? આવો પ્રકારનો પ્રશ્ન પૂછ્યો છે. તો હવે આને ટેકલ કેવી રીતે કરવાનો છે એ જોવો પડશે. ચલો, તો જોઈએ શું છે બેટા ઘટના કે આ બેટા 18.24ને કેટલા વડે ગુણવા છે? 20.2 વડે. તો હવે તમે બે પ્રશ્ન અહીં આગળ કરશો બેટા, કેવી રીતે શોધશો સમજો કે તમે શું કરશો કે 18 24 કરો પોઈન્ટ ગુણ્યા 20.2 કરો. તો બેટા સમજો કે આ બે ત્રણ આંકડા છે તો બે મીંડા મૂકશો અને પછી ગણતરી કરશો, તો આ મેથડ કરાય નહીં. કેમ સમજો, શીખવાડું, એકદમ બેઝિક વસ્તુ શીખવાડું છું, તમે દરેક દાખલામાં તમે યુઝ કરી શકો છો. ફોર એક્ઝામ્પલ બેટા હું કહું કે 5, તો 5 સોરી લઈ લો 25, તો 25નો મતલબ શું થાય બેટા કે 20 વત્તા 5 આમ કહેવાય. ઓકે, તો અહીં કંઈ સમજો, થોડુંક લોજિક વાપરો બેટા. શું થોડુંક લોજિક વાપરવાનું છે કે માન લો બેટા એક 18.24 માન લો અથવા 25 માન લો, જે માન લો 18.24 ગુણ્યા શું થશે બેટા 20 લઈ લો. ઓકે, ચલો કૌંસ કરશો. ઓકે, હવે શું કરશો બેટા કે સમજો કે 20.2 કેવી રીતે બનશે? 20 પોઈન્ટ કેવી રીતે બને? 20 વત્તા 0.2. કે સાહેબ આ 0.2 કેવી રીતે સરવાળો ઉમેરાય તો સમજો બેટા કે આગળ કેટલા હતા 20 પોઈન્ટ આગળ સંખ્યા કંઈ ગણાય નહીં એટલા માટે આ સમજવું તો બેટા અગાઉના ક્લાસ જોવા પડશે. તો હવે શું બેટા 0.2, તો સમજો બેટા કે 0 2.02, તો બેટા શું જવાબ આવે 20.2, 20.2. તો બેટા હવે સમજો કે આ દાખલો આટલો સરળ બની ગયો છે કે તમે એમને ઉડાડી દેશો. વત્તા શું બનશે બેટા 18.24 ગુણ્યા શું બનશે બેટા 0.2. કેમ 0.2? હવે ખબર પડી બેટા આ રહી. ચલો આટલી ખબર પડી ગઈ. ઓકે, ચલો 18 ગુણ્યા 18.24 ગુણ્યા 2, તો એપ્રોક્સિમેટલી બેટા આપણે દાખલો ગણીએ તો આગળ શું કરવાનું છે 18 24 ગુણ્યા 20 અને પોઈન્ટ પછી કાપી લેજો. તો બેટા આપણે એપ્રોક્સિમેટલી દાખલો ગણવા જઈએ તો શું જવાબ આવશે બેટા? સમજો કે અહીંયા આગળ જવાબ કેટલો આવશે એપ્રોક્સિમેટલી 364 જેટલો આવશે બેટા. કેટલો આવશે? 364.8 આવશે. અને જવાબ પછી બેટા આનો જે જવાબ આવે અહીં કરો અને જે પણ જવાબ આવે મને કોમેન્ટ બોક્સમાં સરવાળો કરીને કહેજો. કેમ કે હું તમારું એઝ વેલ કયું બેટા થોડુંક એક્ટિવનેસ જોવા માગું છું કે તમે સિરિયસલી ક્લાસ લો છો, સાથે સાથે મને રિસ્પોન્સ પણ આપો છો અને સાથે સાથે દરેક પ્રશ્નનો જવાબ તમે કેવી રીતે સોલ્વ કરો છો એ બધી જ બાબતો અહીં આગળ તમે શીખવા મળે છે બેટા. તો હવે અહીં આગળ ક્લાસ પૂરો કરીએ. ક્લાસ નંબર 32 અને 33માં જે પણ કંઈ શીખ્યા છે એને આપણે અભ્યાસ કરીશું અને આપણે પ્રેક્ટિસ માટેની PDF પર તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે બેટા. મળીએ નવા ક્લાસમાં. એ પહેલાં હજુ કહું છું બેટા, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જેથી કરીને દરરોજે દરરોજ નવા ક્લાસ મળતા રહે. જય હિન્દ, જય ભારત.